હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં જ છો? ચા બા પીને આવી ગયા છે ધોળા દાડે, બરાબર? હમણાં વિપુલજી આવી ગયા છે, આવી ગયા, મજા છે?
મજા.
ચા બા પીધો તો?
આવ.
અને હમણાં મહેશજી બેઠા છે અને ઓલી સાઈડ થોડાક.
જય માતાજી મિત્રો, કેમ છો? પાછા અમે તો બધા ભેગા છે.
તમારે જેમ દેખાય છે.
હે?
અમે તો મારી મારી આવશે તમારા પાસે વિડીયો છે.
એવું?
આવ.
અમાર વાત હાચી, હજી મેં એડિટ નહીં કર્યો ભાઈ.
નહીં કર્યો?
ના.
તો મારી મારી જ આવશે.
એમ?
મહેશજી ભાજપના ઉમેદવાર.
આ છે ઉમેદવાર, ભલે ગમે એના હોય પણ ઉમેદવાર છે ખરા.
તો ભાજપ.
એમ તો મિત્રો બના રહેજો વ્લોગમાં. જઈએ છે આજ ડીસા પ્રમોશન કરવા, બતાવીએ કપડાનો સેલ કેવું છે, આ ના ફલાણો પોંદો ઢેકડું બધી બતાવો, તમે જોતા રહેજો. જય માતાજી, મળીએ આગળના વ્લોગમાં ને આગલા સીનમાં. જય હો. મિત્રો, આપણે રિક્ષા ઉપર આવી ગયા છે, અમે લવજી આવી ગયા છે અમારા રિક્ષામાં.
અમારો મોરીઓ લઈને નીકળી ગયા છે.
મોરીઓ ચાલુ. ડીસા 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 ભાઈ, ડીસા ડીસાના બટીકા ખરીદવા. સાચું ને ભાઈ? તો મિત્રો, સદી એક જ તારો આધાર. આગલા કેમેરા વાંધો દેખાય પણ હું હાસુ બોલ્યો ભાઈ. તો મિત્રો, મળીએ ડીસાની અંદર જઈને. આપણે એ આ રિક્ષામાં બેઠા.
લઈને નીકળી ગયા.
ચલો ભાઈ, મળીએ ડીસામાં. લફૂક દઈ. મિત્રો, ઉતરી ગયા છે ડીસા શહેરની અંદર. વાહ ભાઈ વાહ, ડીસા શહેર. આ લવજી ચેડે રખડેલા છે, દાંત કાઢેલા છે ફરડાટ. શું કરવું હવે લવજી નું? હે એ ભાઈ લવજી, દાંત શું કાઢ કાઢ કરો યાર આખો દાડો?
જય માતાજી.
વાત એવી
અરે યો મુકો.
એ ભાઈ, એ એ ચૂપ ચૂપ છોકરો, આ તો શું હતું ખબર છે?
હા.
ખાલી મસ્તી હતી, બીજું કઈ નથી. આગળ હવે જે વાત કરતા હોય કરે હેડો.
તો મિત્રો, આપણે માજીસા ગાર્મેન્ટ પહોંચી ગયા. તમને બતાવી દઉં કે સેલ સેલ છે ભાઈ, એકલો સેલ હો, બૂમ પડાવે. બાકી પહોંચી જાય માજીસા ગાર્મેન્ટ, તમને બતાવી શકશું અમે, જોઈ લ્યો. આ રહી મિત્રો માજીસા ગાર્મેન્ટ અને આ રહી દુકાન. નવાણું નવાણું એકસો ઓગણપચાસ નવાણું, અલગ અલગ વેરાયટી જોઈ શકો છો. ભાઈ ભાઈ, વિપુલજી આવ્યા છે કપડાં લેવા અને મહેશજી પણ આવ્યા છે. લાંબડો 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 ઉભો ફોન કરો. ચલો લેસન રે લાંબડો. લવજી આવ્યા છે, બધી સાઈડ ચાલુ જ છે. અને આમ તો હું ઓળખતો નથી, અમારે ઓળખું ભુવાજીને અમારે. વાહ ભાઈ, સ્ટોક થઈ ગયો ફૂલે ફૂલો. માર્કેટ હળગા હવે માર્કેટ. ભાઈ ભાઈ વાહ, ફૂલ ડિમાન્ડ હેડે માજીસા. ઓઢમણું લેધેલું અમે કામ આવશે. તારે મામેરું ભરવાનું હોય કદાચ હોય તો.
શું હાલો
આમાં તો કોણ આવી જાય મારે ઓલા હરખાબાન ભાઈ રે ને હીરોબા આવી જાય.
અહીં આવી જાય ને, આવી જાય ને. હીરોબા હીરોબા હમાઈ જાય ભાઈ. જીન્સ ના ફૂલ સ્ટોક મારેલા છે. આઈ તો તારે લિફ્ટ બોલાવતા તો આવી જશે પાલક પકોડા ખાવા માટે. વાહ ભાઈ, બધા ઉતરી ગયા છે પાલક પકોડા ખાવા માટે. જોઈ શકો છો. હો લવજી, લવજી કાકા,
ભૂખ લાગી ભલો મેં
ભૂખ લાગી છે એમ? કેવી લાગી ભાઈ? કેવી ભૂખ લાગી આમ? ભાઈ આ લ્યો તારે, આ ભાઈ છે કારીગર.
હા ભાઈ બા
ભાઈ ડીસામાં બૂમ પડાવે, પાલક પકોડા ખાવા આવી જાજો હો, મજા આવી જશે.
એક નંબર.
એક ભાઈ આર્યા કાકો આ બાજુ. તમે ભાઈ કારીગર છો?
આપણે કારીગર નવા નવા રહ્યા છે અહીં.
નવા નવા
તમારે ડીસાની અંદર શું નામ છે? જીગરનાથ. જીગરનાથ આઈ જાઓ, એક નંબર પાલક પકોડા મિક્સમાં
ભાઈ. આ જીગર રેડી, પ્રેમથી બોલો જય માતાજી.
આ છે આઈફોન નું ચાર્જિંગ.
બરોબર
આપણે ચાર્જિંગ નહીં, ચાર્જિંગ
નથી? તમે તો કોઈ દાડો ચાર્જર જોયું નહીં હોય તો તમને બતાવી દઉં
ના જો
એમ. હા તમે ભાઈ ફાળી ભરી રહ્યા. ભૂખ લાગી, ખાવાનું કરો પેલું ખાવાનું.
ભાઈ લવ ઠાકોર કૂતરા ભસા કરે હાથી હેડ્યા કરે
હા
ભાઈ ભાઈ
ભાઈ.
ના બંધ કરવા દે વિડીયો, એમાં લઈ લેવું.
ઓહો કે રિક્ષા લઈને જાતા હોય અને એ તાણે આપણે રિક્ષામાં એ ગેસ ના થઈ રે એવો કોઈ દાડો બને નહીં.
ભાઈ ભાઈ
એ ત્રણ પોઈન્ટ ભૂલ પડ્યા હોય રિક્ષા એસી એસી જાતી હોય અને એ ટાણે વસમાં લવડી ઠાકોર આયા હોય.
ભાઈ ભાઈ લવડી ઠાકોર, લવડી એટલે લવજી ઠાકોર
આ કે ડીસા વાળો હાઈવે હોય
ભાઈ,
અને પછી રિક્ષામાં ટેપ ના વાગતું હોય ને અમારે હાથે રેવડી કરવી હોય.
કે કપાની કેરીયું ફાટી, કે કપાની કેરીયું ફાટી, કે મૌલી દેવો ફાટી.
ભાઈ ભાઈ ખમા
તારા વિના ઘડી ના રેવાય ઓ ગોરી મારે.
ઓહો
એ
એ મેઘલી રાતે મોરલા બોલે.
એ ડીસામાં વાટડી કે બના કોઠે વાટડી
એમ
એ
એ ઓલે ઓલો ઓલો આ ઉ આ આ
એ આમ કરીને મારે છે
મામાર શ્યામારે
વાઈ રે
મામાર ઉમર
ઓસે ને ઓળાય ઓમ ભાટુ મય શેણિયા લોલા લોલ, ઓમ કરીને ઓમ કરું મારે શેણિયા લોલા લોલ.
ઓમ કરીને ઢચન ઢચન
મામાર શેમારે શેનવાઈ રે એ મારા હાથ ના સોટાયા
યાદોનું પૂર લઈ,
અરે તું તો
જતી રહી તારી યાદો રહી ગઈ.
અરે પોરના
વરાળે મારાથી જુદી થઈ,
ચારથી આજ સુધી
શેતરના
શીતળે ગાધેલી સોગન સિદ્ધ ભૂલાયા રે.
ભાઈ ભાઈ.
હવારમાં
ફોટા તારા એક
ભાયા
રે.
ઢચન ઢચ.
બે વયના ઘેર દાજે તું મારું નામ લેજે, મારા ઘેર દાજે તું મારું નામ લેજે, લે કચુકો લે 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 કચુકો લે,
મારી અઢોણીના ફૂમતા ચાર ખોવાણી મારી અઢોણી, એ મારી અઢોણીના કારણે રે સદૈવ શીશપુર જાય. ખોવાણી ઘરના પાછળ હોમલો એ
કુકડે મેલ્યું એડું,
કૂતરે મેલ્યું
એડું, એના ઘરના પાછળ છેડું, મારા ઝાટિયા જમાદાર બધા ગોમના હવાલદાર.
ચાલો ડોશીમાનું ઉપડો
લઈ જાશો કે હવામણનો ગોળ લાયો, હવામણનો ગોળ લાયો,
કોઈ મળી ખાઈ જમાદાર બધા ગોમના હવાલદાર.
ઝાટિયા પટેલ પાટીદાર ડોશીમાં
ઉપડો લઈ જાશો.
પ્રીત.